Palanpur Abu road national highway પર પૂર ઝડપે ભારે વાહનો પસાર થતા હોય છે, જેના કારણે અકસ્માત થવાના ભયના લીધે સ્થાનિકોએ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી રજૂઆત કરી છે. પાલનપુર આબુ હાઈવે પર ન્યૂ પાલનપુર વિસ્તારમાં અનેક સોસાયટીઓ આવેલી છે, જ્યાં લોકોની અવરજવર દિવસભર વધુ રહે છે. શાળા, કોલેજ, નોકરી જતા લોકો ટુ વ્હીલરનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આબુ હાઈવેને ક્રોસ કરીને પસાર થવું પડે છે. નેશનલ હાઈવે હોવાથી અહીં ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે. એવામાં હાઈવે ક્રોસ કરતી વખતે અકસ્માતનું જોખમ વધી જાય છે, ત્યારે હાઈવે ઓથોરિટીના સત્તાધીશો દ્વારા સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે. ન્યૂ પાલનપુર વિસ્તારમાં તિરુપતિ રાજનગર, બાલાજી સિટી, રાજમહેલ, સાકાર શાશ્વત, રિદ્ધિ સિદ્ધિ સહિતના સોસાયટીઓ અને પાર્ટી પ્લોટ આવેલા છે. ત્યારે આ સોસાયટીના બહાર નીકળતાની સાથે નેશનલ હાઈવે આવતો હોવાથી આ નેશનલ હાઈવે પરથી પૂર ઝડપે વાહનો પસાર થતા હોવાના કારણે અકસ્માતનો ડર સતાવી રહ્યો છે. જેથી હાઈવે પર સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે તેવી સ્થાનિકોએ ચીમકી આપી છે.
અત્યારે અમે ન્યૂ પાલનપુર વિસ્તારમાંથી બહાર નીકળતા માર્ગ ઉપર નેશનલ હાઈવે ઉપર ઉપસ્થિત છીએ, જે ન્યૂ પાલનપુર વિસ્તારના રહીશોના હિતને ધ્યાનમાં રાખીને અમે આ સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ કરીએ છીએ. આ ન્યૂ પાલનપુર વિસ્તારથી બહાર નીકળતા આ ન્યૂ પાલનપુર વિસ્તારની પંદરસો પરિવારો અહીંયા રહેણાંક વિસ્તારમાં રહે છે. અલગ અલગ સોસાયટીઓ છે, જેમાં પાંચ હજાર લોકોનો સમાવેશ છે. અને અહીં નવનિર્માણ પામેલ બ્રિજની નીચે ન્યૂ પાલનપુરમાંથી બહાર નીકળતા કોઈ સ્પીડ બ્રેકરનો મૂકેલું નથી અને અહીં ભારે વ્હીકલો સ્પીડ પૂર પૂરપાટ ઝડપે બહાર નીકળે છે. વત્તા ન્યૂ પાલનપુર વિસ્તારથી અલગ અલગ સ્કૂલોના વાહનો, આ સોસાયટીના રહીશોના વાહનો અને લોકો પેદલ માર્ગે પણ આ અહીં બહાર નીકળે છે, પરંતુ અહીંયા સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વારંવાર અકસ્માત થાય છે અને ભૂતકાળમાં પણ આવા અકસ્માત થયેલો છે. અને આગામી સમયમાં કોઈ મોટો અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને આગોતરું જાણ કરીએ છીએ કે અહીં સ્પીડ બ્રેકર બંને બાજુ, રોડની બંને બાજુ સ્પીડ બ્રેકર મૂકવા માટે તંત્રને નમ્ર અપીલ છે. અને અહીં સર્વિસ રોડ પણ મૂકેલો નથી, જેથી લોકોને અવર જવરમાં પણ ખૂબ મુશ્કેલી પડે છે અને આવી મુશ્કેલી ન સર્જાય, અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને ખૂબ નમ્ર અપીલ કરીએ છીએ કે ઝડપીના ઝડપી અહીં સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ છે. અસ્તુ, ભારત માતા કી જય. અને આગામી સમયમાં ગણેશ મહોત્સવ પણ આવી રહ્યો છે. આ ગણેશ મહોત્સવ પાંચ દિવસ માટેનો કાર્યક્રમ છે. આ પાંચ દિવસ માટે બહુ મહત્ત્વનો કાર્યક્રમ બની રહે અને આ ન્યૂ પાલનપુર વિસ્તારમાં પાલનપુરમાંથી ઘણી બધી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આ આ ઉત્સવમાં લોકો પધારે છે. આ લોકોની અવર જવરના કારણે વત્તા રૂટિન સમયમાં પણ અવર જવરના કારણે અકસ્માત થવાની સંભાવના છે. તો આ અકસ્માત સર્જાય નહીં તે માટે અમે તંત્રને અપીલ કરીએ છીએ કે ઝડપીમાં ઝડપી અહીંયા સ્પીડ બ્રેકર મૂકવા માટે વિનંતી છે. જો સ્પીડ બ્રેકર ટૂંક ટૂંકા ગાળામાં નહીં મુકાય તો આ રોડ ઉપર, નેશનલ હાઈવે ઉપર ઉગ્ર રજૂઆત કરી અને અહીં આ વિસ્તારના લોકો, તમામ રહીશો, અહીં આ તંત્રના રહીશોને નમ્ર અપીલ છે કે અહીં સ્પીડ બ્રેકર ઝડપીમાં ઝડપી મૂકવા વિનંતી અને ઉગ્ર રજૂઆત પણ થશે અને આગળ જે બી કાર્યવાહી કરવી પડશે તે માટે જલદ આંદોલન માટે પણ અમે આ વિસ્તારના લોકો તૈયાર છીએ.